કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને વોર્ડ નંબર 13માં આવતા દૂષિત પાણીના બે ગ્લાસ આપી રજૂઆત કરવામાં આવી. દીવા તળે જ અંધારા જેવો ઘાટ વડોદરા મહાનગરપાલિકાનું, જ્યાંથી સમગ્ર કામગીરી અંગેનો વહીવટ ચાલે છે, તે જ વોર્ડમાં વેરો ભરતી જનતાને પીવાનું શુદ્ધ પાણી નથી મળતું. છેલ્લા ઘણા સમયથી ઇલેક્શન વોર્ડ નંબર 13માં દૂષિત પાણીની સમસ્યા છતાં તેનું યોગ્ય નિરાકરણ ન આવતા કોંગ્રેસના ચૂંટાયેલા કાઉન્સિલરો દ્વારા મ્યુનિસિપલ કાઉન્સિલરોને રજૂઆત કરાઈ. શહેરમાં વેરો ઉઘરાવવામાં માહેર પાલિકા તંત્ર સાથે જ જ્યાંથી આખા વડોદરાના વિવિધ કામગીરીઓ માટે વહીવટ થાય છે અને જ્યાં મોટા મોટા અધિકારીઓ બિરાજે છે, જેમાં Municipal Commissioner, Deputy Municipal Commissioner, Mayor, Chairman સહિતના પાલિકાના અધિકારીઓની મુખ્ય કચેરી છે, જ્યાં સામાન્ય સભા હોય છે. કોઈપણ મીટિંગ દરમિયાન પાલિકામાં સભ્યો માટે, અધિકારીઓ માટે બહારથી મિનરલ વોટરની બોટલ આપવામાં આવે છે, પરંતુ એ જ પાલિકા કચેરી વોર્ડ નંબર 13માં વેરો ભરતી જનતાને છેલ્લા ઘણા સમયથી પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. બીજી તરફ આ વિસ્તારમાં કોલેરા, ટાઇફોઇડ સહિત પાણીજન્ય રોગચાળો પણ ફેલાયો છે. અગાઉ ઘણીવાર કોંગ્રેસના સ્થાનિક કાઉન્સિલર બાળુભાઈ સુર્વે દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, છતાં નિરાકરણ ન આવતા શુક્રવારે કોંગ્રેસના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને બે ગ્લાસમાં પાણી આપી રજૂઆત કરવામાં આવી હતી.
આ વડોદરા મહાનગર સેવા સદન, નામ સરસ આપ્યું છે, વડોદરા મહાનગર સેવા સદન. આ સેવા સદનમાં વડોદરા શહેરના નાગરિકો પોતાના પ્રશ્નોને લઈને આવતા હોય તો જ્યાં આ અહીંયાથી વહીવટ થાય છે, વડોદરા મહાનગરપાલિકામાંથી વડોદરા શહેરનો વહીવટ થાય છે. વહીવટના વડા પણ અહીંયા બેસે છે અને સત્તા પક્ષના વડા પણ અહીંયા જ બેસે છે. ત્યાં જ સ્વાભાવિક છે, અમારે જ્યારે સભા હોય છે ત્યારે અમને પાણીની બોટલ બહારથી મંગાવીને પીવા માટે આપે છે, પણ જે ઓફિસોમાં બેસીએ છીએ એ ઓફિસોમાં પાણી દૂષિત આવવાનો પ્રશ્ન જ્યારે ઉદ્ભવે ત્યારે અમારે આ વિસ્તાર 13 નંબરના વોર્ડમાં આવે છે અને 13 નંબરના વોર્ડના બાળુભાઈ સુર્વે અમારા કોર્પોરેટર છે, એમની આગેવાનીમાં અમે કમિશનરશ્રીને પાણીની બોટલો ભરીને રજૂઆત કરવા ગયા છે. એક બોટલમાં પાણીની ગ્લાસો ભરીને, એક ગ્લાસમાં પાણી ગંદુ આવ્યું તો બીજી ચોખ્ખી ગ્લાસમાં ફરી પાણી મંગાવ્યું તો એ જ પાણી પાછું એવું જ પાણી હતું, એટલે બંને ગ્લાસો ભરીને અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયા છે કે જ્યાંથી વહીવટ થાય છે ત્યાં જ જો ચોખ્ખું પાણી ના આવતું હોય તો વડોદરા શહેરમાં ચોખ્ખું પાણી આવતું હોય એ વાતને કોણ સ્વીકારશે? અને આ વહીવટ સુધારો, સત્તા પર બેઠેલા લોકોને પણ આ બધું જોવાની જરૂર છે. વડોદરા શહેરના નાગરિકો કોર્પોરેશનના કામ માટે આવે તો તમે એમને ગંદુ પાણી પીવડાવો છો. એટલે આજે અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયેલા.